આ કાર્યક્રમ સોમવાર બારમી જાન્યુઆરીના રોજ સવારે સવા દસ કલાકે નવી સિવિલ હોસ્પિટલ મેડિકલ કોલેજ ગ્રાઉન્ડમાં ઉત્તરાયણ દરમિયાન દોરીથી ઘાયલ થતા પશુ પક્ષી તેમજ માનવ ઇજાઓને તાત્કાલિક મદદ મળી રહે તે માટે ખાસ હેલ્પલાઇન સેવા શરૂ કરવામાં આવી વિતરિત પતંગોમાં ઇમરજન્સી હેલ્પલાઇન નંબર લખવામાં આવ્યા હતા જેથી જરૂર સમય તરત સંપર્ક થઈ શકે આ સેવાભાવી અભિયાનમાં સહસ્ત્રાફના પાશ્વર્ના ચેરિટેબલ ટ્રસ્ટ અને નર્સિંગ એસોસિએશનનો સહયોગ મળ્યો હતો કાર્યક્રમમાં સુરતના મેયર દક્ષેશભાઈ માવાણી ઉપસ્થિત રહ્યા હતા જ્યારે યુથ ફોર ગુજરાતના પ્રમુખ જિગ્નેશભાઈ પાટીલ પણ ખાસ હાજર રહ્યા હતા જનજાગૃતિ સાથે સેવાભાવી પ્રવૃત્તિઓને વેગ આપતું આ અભિયાન સમાજમાં માનવતા કરુણા અને જવાબદારીની ભાવનાને મજબૂત બનાવે છે આદરણે દિલીપ દાદા દેશ પોતે બીમાર પડ્યા ત્યારે તેમને લીવર એડોપ્ટ કરવાની ઘટના આવી ગઈ ગઈતી અને એક છોકરો એક્સપાયર થઈ ગયો તો એનું લીવર એમનામાં ટ્રાન્સફર કરવામાં આવ્યું હતું ત્યાર પછી તેમણે નક્કી કર્યું હું સમગ્ર ગુજરાતમાં ભારતમાં પ્રવાસ કરી કરી અંગદાનની જાગૃતતા કેળવીશ ને અનેક જીવો બચાવીશ એવો ઉદ્દેશ એણે નક્કી કર્યો હતો હું આપને કહું છેલ્લા બે વર્ષમાં અનેક જીવો આ દિલીપ દાદાના અભિયાનના માર્ગદર્શિત જાગૃતિ કેળવવાના ભાગરૂપે અનેક જીવો બચ્યા છે હું આજે વિશ્વગુરુ સ્વામી વિવેકાનંદની જયંતિ છે ત્યારે સમગ્ર સુરતીઓને પણ અપીલ કરું છું કે અંગદાનની જાગૃતિ કેળવી આપણે આપણી પરિવારમાં આપણી સોસાયટીમાં કે આપણા ઘરે કોઈ મરણ પાડે અને એના અંગો જો કામ લાગતા હોય તો આપણો દીકરો આપણા મમ્મી પપ્પાને બીજાના આપણે અંગ આપીએ અને બીજામાં આપણે જોઈ શકશું તે મુખ્ય ઉદ્દેશ છે